નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સરકારી કંપનીના શેર વિશે વાત કરવાની છે, જેમાં સરકારે આ કંપનીઓમાં બોનસ શેર આપવાની, ડિવિડન્ડ આપવાની અને સ્ટોક સ્પ્લિટ આપવાની નિયમોમાં ફેરફાર કર્યો છે અને જેથી કરીને આ બધી જ સરકારી કંપનીઓના શેરોમાં આજે ભારે તેજી જોવા મળી હતી. તો આ કયા નિયમો છે અને નિયમોમાં શું ફેરફાર કર્યો છે અને કઈ કઈ કંપનીઓને આનાથી ફાયદો થશે એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને આ બધા શેર વિશેની માહિતી તમને પણ મળી રહે અને નિયમો કયા બદલ્યા છે સરકારે એના વિશે પણ માહિતી મળી રહે તમને. તો મિત્રો, વાત કરીએ મંગળવારે સરકારી કંપનીઓમાં ઇન્ડિયન રેલવે ફાઇનાન્સ કોર્પોરેશન એટલે કે IRFC, BHEL, power finance corporation, REC ના શેરોમાં ભારે ઉછાળો જોવા મળ્યો હતો. 8 વર્ષ પછી સરકારી કંપનીઓના કેપિટલ રિસ્ટ્રક્ચરના ધોરણોમાં ફેરફાર કર્યો છે અને તે પછી કંપનીઓના શેરોના ભાવોમાં વધારો થયો છે. એટલે કે કેપિટલ રિસ્ટ્રક્ચરિંગના ધોરણોમાં ફેરફાર કર્યો અને એ પછી આપણને સરકારી શેરોમાં તેજી જોવા મળી. આજે સરકારે આ કંપનીઓના share buyback, dividend payment, bonus issue અને સ્ટોક સ્પ્લિટ સંબંધિત નિયમોમાં ફેરફાર કર્યો છે. ઇન્ડિયન રેલવે ફાઇનાન્સ કોર્પોરેશનના શેર મંગળવારે 6%નો વધારો જોવા મળ્યો અને કંપનીનો શેર 146 રૂપિયા 90 પૈસા ઉપર પહોંચી ગયો હતો. તે જ સમયે Bharat Heavy Electricals Ltd એટલે કે BHEL ના શેરમાં 4%થી વધુનો ઉછાળો આવ્યો. મંગળવારે BSE ઉપર BHEL નો શેર 3 વાગે 227 રૂપિયા 26 પૈસે પહોંચ્યો હતો. પાવર ફાઇનાન્સ કોર્પોરેશનનો શેર પણ 4%થી વધુના વધારા સાથે 479 રૂપિયા 55 પૈસા ઉપર પહોંચી ગયો હતો. REC નો શેર પણ ઝડપથી વધી 525 રૂપિયા 35 પૈસા ઉપર પહોંચી ગયો. સોમવારે કંપનીના શેરમાં 518 રૂપિયા 90 પૈસા ઉપર બંધ થયા હતા. કોચિન શિપયાર્ડનો શેર મંગળવારે 5%ની અપર સર્કિટ સાથે 1365 રૂપિયા 25 પૈસા ઉપર પહોંચ્યો અને 3 વાગે તેની કિંમત 1362 રૂપિયા 30 પૈસા હતી. પછી Housing and Urban Development Corporation hudco share પણ મંગળવારે એટલે કે આજે 214 રૂપિયા 35 પૈસાના ભાવ પર પહોંચી ગયો અને આ શેર 207 રૂપિયા 94 પૈસા ઉપર બંધ થયો, જ્યારે ireda share 2%થી વધુ વધારા સાથે 193 રૂપિયા 25 પૈસા ઉપર ટ્રેડ થઈ રહ્યા હતા. વાત કરીએ કે સરકારે આ કયા નિયમોમાં બદલાવ કર્યો જેથી કરીને આ કંપનીઓમાં તેજી જોવા મળી આપણને. 2016 પછી પ્રથમ વખત સંશોધિત મૂડી પુનઃરચનાના ધોરણો અનુસાર સેન્ટ્રલ પબ્લિક સેક્ટર અંડરટેકિંગ્સ PSU એ હવે તેમની નેટવર્કની 4%ના ડિવિડન્ડ તરીકે ચૂકવવા પડશે, જે અગાઉ 5% હતી. બોનસ શેરના મુદ્દાઓ માટે અનામત અને સરપ્લસ જરૂરિયાતો 2016માં 10 ગણાથી બમણી કરીને કંપનીના પેડઅપ ઇક્વિટી શેરના મૂડીના 20 ગણી કરવામાં આવી છે. એટલે કે સ્ટોક સ્પ્લિટ અને બોનસ શેરના મુદ્દાઓમાં અનામત સરપ્લસ જરૂરિયાત 2016માં 10% હતી, જે હવે બમણી કરીને 20% કરવામાં આવી છે. ઇક્વિટી મૂડીના ડિવિડન્ડ કંપનીના નેટવર્થના 4% તરીકે ચૂકવવા પડશે, જે પહેલા 5% હતું. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણી સરકારી કંપનીના શેર વિશે, જેમાં આજે આપણને ભારે તેજી જોવા મળી, કેમ કે સરકારે તેમના પહેલાના જે ડિવિડન્ડ, બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટના નિયમો હતા એમાં થોડો સુધારો કર્યો છે, જેથી કરીને આ શેરોમાં પણ આપણને તેજી જોવા મળી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.